બોટાદ બરવાળા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ અચાનક પલટા બાદ શરૂ થયો વરસાદ. વાતાવરણને પગલે શહેરના મુખ્ય માર્ગ પર ફરી વળ્યા પાણી. બરવાળા તાલુકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. શહેરના મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદને પગલે ધરતીપુત્રોમાં છવાયો અનેરો આનંદ. બોટાદ બરવાળા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. વાતાવરણમાં અચાનક પલટા બાદ વરસાદ શરૂ થયો હતો. વરસાદને પગલે શહેરના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે અને વરસાદને પગલે ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છવાયો છે. બરવાળા તાલુકાની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાનીનો ભોગ બની રહ્યા છે. વરસાદને પગલે ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છવાયો છે.